હા પૌલા, એ મજામાં હો, તને કેમ છે?
કેમ છે બેન? મને મજા હો. ઘરે શું કરે બધાય?
બધાય મજામાં.
અને જીજાજી?
એને તો સારું જ છે ને, એને ક્યાં કાંઈ વાંધો છે?
દેતો એને.
અરે ગમે ત્યાં ભેગો થતો તને વાઢી નાખું, વેતરી નાખું, કાપી નાખું, તું મને સમજે શું?
હવે પાણીયારીનો દીકરો હતો, નાખ લોકેશન.
તારો બાપ રેકોર્ડિંગ સાંભળું.
આજે તો મારે તમારી જોડે ઝઘડો થઈ જશે.
ઓહો, જાણે તું તો કાયમ માર જોડે ઝઘડો જ નહીં કરતી.
ખોટી હોશિયારી ના મારો, અને મારો વાંક હોય જ નહીં, તમારો જ વાંક હોય છે.
ભાઈ, મારો સૌથી મોટો વાંક જ એ છે કે મેં તારા જોડે લગ્ન કર્યા અને લગ્ન પછી છે ને પુરુષનો જ વાંક હોય હંમેશા.
તે નતા કરવા લગન, વાંઢા રહેવું તું. અને કોને કીધું તું જાન લઈને આવવાનું?
ભાઈ, હું તો મર્સિડીઝ સમજીને લેવા આવ્યો તો અને ડમ્ફરિયું ભટકારી દીધું મને તારા ઘરનાએ.
તે મને ક્યાં બીએમડબલ્યુ મળી છે? અને મારા નસીબમાં સાયકલ લખેલી છે.
તે નતું આવું સાયકલ જોડે, તારા ઘરના કહી દેવું તું મારે સાયકલ જોડે નહીં પહેણવું.
પણ મને ક્યાં ખબર હતી કે આ સાયકલ ફેંકું નીકળશે? અને સાયકલે બીએમડબલ્યુ ના સપના બતાયા.
તું લખી રાખજે, તારા માટે છે ને એક દિવસ હું બીએમડબલ્યુ લાય અને તું જોતી રહી જાય.
જોયું ને, આજે ફેંક્યું ને તમે.
હારું ખાય એ પસ્તાય, ના ખાય એ પસ્તાય, જબરી મગજ મારી છે.